હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મોજમાં? I hope તમે બધા મોજમાં જ હશો. તો આજનો બ્લોગ ફેમિલી બ્લોગ નથી, આજનો બ્લોગ છે અમારા સમાજના હિત માટે છે. આજનો બ્લોગ અમારા સમાજ માટે છે, તો પ્લીઝ બધા બ્લોગ જોજો અને સ્કીપ ન કરતા અને છેલ્લે સુધી જોજો. અને તમને આ બ્લોગ કેવો લાગ્યો તો અમારા કોમેન્ટ કરી દેજો.
જય હિન્દ. આજરોજ બોટાદ જિલ્લા કલેક્ટર, સિટી મામલતદાર તેમજ ચીફ ઓફિસરને સંબોધન કરીને બોટાદ શહેરમાં વસતા વાઢારા સમાજના મકાન વિહોણા અને ગરીબ પરિવારો માટે સરકાર દ્વારા તાત્કાલિક મકાન અથવા પ્લોટની ફાળવણી કરી આપવા બાબતે સમસ્ત વાઢારા સમાજ ફાઉન્ડેશન બોટાદ જિલ્લા કમિટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. સમાજના મોટો વર્ગ ગરીબ હોય, મકાન વિહોણા પરિવાર હોય, જે બાબતે આજરોજ સમસ્ત વાઢારા સમાજ ફાઉન્ડેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી હરેશભાઈ ચૌહાણની આગેવાનીમાં બોટાદ જિલ્લા કમિટીના પંકજભાઈ ચૌહાણ, ભાવેશભાઈ સાંગલા, મુનાભાઈ ચૌહાણ, રવિભાઈ સોલંકી, હાર્દિકભાઈ ચૌહાણ, ભાવેશભાઈ સાંગલા બોટાદ, દીપકભાઈ સોલંકી, કરણભાઈ સોલંકી, મનોજભાઈ ચૌહાણ, મયુરભાઈ ચૌહાણ તેમજ બોટાદ જિલ્લાના મુખ્ય આગેવાનો દ્વારા સિટી મામલતદાર સાહેબને લેખિત આયોજન પત્ર આપવામાં આવ્યું અને તત્કાલ ઘટતું કરવાની માંગણી કરાઈ. જય ભારત, જય હિન્દ.
જય હિન્દ, જય ભારત. હું હરેશભાઈ ચૌહાણ, રાષ્ટ્રીય અધ્યક્ષ, સમસ્ત વાઢારા સમાજ ફાઉન્ડેશન. આજરોજ બોટાદ જિલ્લા અને બોટાદ શહેરના અમારા વાઢારા સમાજ સમસ્ત કમિટી દ્વારા જે મકાન વિહોણા પરિવારો છે કે જેને સરકારની કોઈ પણ સહાય નથી મળી, કે વર્ષોથી પોતાનું મકાન નથી ધરાવતા, જેના આજના સમયની મકાનની માંગ છે, ત્યારે અમારા સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો દ્વારા આજરોજ બોટાદ સેવા સદનની અંદર સિટી તાલુકા મામલતદાર તેમજ કલેક્ટર સાહેબ તેમજ ચીફ ઓફિસર સાહેબને આજે અમે લેખિત રજૂઆત કરેલ છે કે આગામી સમયની અંદર જે કાંઈ સરકાર સરકારના યોજનાઓ આવી રહી છે તેની અંદર અમારો સમાવેશ કરવામાં આવે. અમારો સમાજ એકદમ પછાત અને ગરીબ વર્ગનો હોય અને બોટાદ શહેરની અંદર મોટા ભાગના લોકો પાસે ઘરના મકાન ન હોય, જેના કારણે સરકાર દ્વારા અમને યોગ્ય કરવામાં આવે અને મકાન વિહોણા પરિવારોને ન્યાય મળે. અને ટૂંક સમયની અંદર અમે એમને લેખિતમાં પણ આપેલું છે અને ફરીવાર જરૂર પડે તો પણ અમે જે કાંઈ ડોક્યુમેન્ટ ઘટતા હશે એ પૂરા પાડીશું. તો સરકારને અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને સમસ્ત વાઢારા સમાજ દ્વારા નમ્ર અપીલ અને નિવેદન છે કે જે આવા પરિવારો છે જેમની પાસે મકાન નથી, તેવામાં સરકારની યોજનાઓનો સમાવેશ કરી તત્કાલ ઘટતું કરવું. જય હિન્દ, જય ભારત.
તો બસ આજનો વિડીયો હતો આપણા સમાજ માટે અને અમારા સમાજના જેટલા પણ સભ્યો અમારો વિડીયો જોતા, અમારો બ્લોગ જોતા હોય તે જેમ બને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને લાઈક કરી દેજો અને જેમ બને આપણા સમાજને શેર કરો વિડીયો, કારણ કે ખબર પડે કે આપણા સમાજના પ્રમુખ એવા હરેશભાઈ ચૌહાણ આપણી માટે કેટલું કરે છે. અને દેજો અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.